જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આપણી મુશ્કેલી. એક સંયુક્ત વિશાળ પરિવાર હતો. એ પરિવારના મોભી ખૂબ દુઃખી હતા. તેમને એમ થયું કે લાવીને મારી વાત સંત પુરુષને સંભળાવું તો મારું દુઃખ કંઈક હળવું થાય. આથી તેઓ નીકળે છે અને એક સાધુ પુરુષને મળે છે અને પોતાના દુઃખની વાત કરે છે. કહે છે કે હું સંયુક્ત પરિવારનો મોભી છું, છતાં પણ હું ખૂબ દુઃખી છું. મને મારા પરિવારના બધા ભાઈઓ છે એ માનપાન આપતા નથી અને મારા વિચાર સાથે સહમત પણ થતા નથી. મને જેવો આદર જોઈએ ને એવો આદર પણ તેઓ આપતા નથી. તેમજ મારા ઘરની અંદર મારી સાથે કોઈ તાલમેળ મેળવતું નથી. આથી મને ખૂબ દુઃખ લાગે છે. એમ કરી અને પેલો માણસ રડવા લાગે છે. આંસુ જોઈને સંત કહે છે કે સાંભળ, તું આજનો દિવસ રોકાઈ જા, કાલે મારું પ્રવચન છે એ સાંભળશે એટલે તને તેમાંથી સમાધાન મળી જશે. પેલા માણસ ત્યાં રોકાઈ જાય છે. બીજા દિવસે સંત પુરુષ પ્રવચન શરૂ કરે છે. અનેક લોકો તેનું પ્રવચન સાંભળવા માટે આવે છે. એ પ્રવચનની અંદર એ સંત પુરુષ એક જોક્સ કહે છે. બધા લોકો ખડખડાટ હસી પડે છે અને ખૂબ મોટો અવાજ થાય છે. પ્રવચન આગળ ચાલે છે અને એ જ જોક્સ બીજી વખત સંત કહે છે તો પહેલી વખત જે હસ્યા હતા એની કરતાં ઓછું હાસ્ય જોવા મળે છે. ફરી વખત ત્રીજી વખત સંત એ જોક્સ કહે છે ત્યારે હસવાનું અવાજ ધીમે ધીમે ઘટવા લાગે છે. આમ બે, ત્રણ, પાંચ, સાત વખત એ જોક્સ કહેવે છે અને એક સમય એવો આવે છે કે એક પણ વ્યક્તિ તેનાથી હસતો નથી. પ્રવચન પૂર્ણ થયું. આથી તેમણે બધા લોકોને કહ્યું કે જોયું, મેં એકનો એક જોક્સ તમને વારંવાર સંભળાવ્યો તો તમે હસ્યા નહીં. આનંદની વાત હતી છતાં પણ તમને હસવું નથી આવતું. તો તમને એકને એક દુઃખ વારંવાર આવે છે તો તમે રડો છો શા માટે? આપણું એ દુઃખ કે મુશ્કેલી દરરોજ રહેવાની નથી અને એક સમય એવો આવશે કે દુઃખ અને મુશ્કેલી દૂર થઈ જશે. તો શા માટે આપણે દુઃખી થવું જોઈએ? અને પેલા માણસને વાત સમજાઈ ગઈ.